તેલંગાણામાં રેલી બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી અને મીડિયાના સવાલોના જવાબ આપ્યા હતા. આ દરમિયાન દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જો ભાજપ જીતશે તો અમિત શાહ જ વડાપ્રધાન હશે વાળી ટિપ્પણી અંગે અમિત શાહે જવાબ આપ્યો હતો. અમિત શાહે કહ્યું કે હું અરવિંદ કેજરીવાલ એન્ડ કંપની અને ઇન્ડી ગઠબંધનને કહેવા માંગુ છું કે મોદીજી પંચોતેર વર્ષના થઈ રહ્યા હોવાથી તમારે ખુશ થવાની બિલકુલ જરૂર નથી. ભાજપના બંધારણમાં એવું નથી લખ્યું કે મોદીજી ફરી વડાપ્રધાન ન બની શકે. તેઓ ફરી વડાપ્રધાન બનશે અને ટર્મ પણ પૂરી કરશે. ભવિષ્યમાં પણ વડાપ્રધાન મોદી જ દેશનું નેતૃત્વ કરતા રહેશે.
मेरे देश को बचाने के लिए मैं पूरे देश में जाऊंगा। दोस्तों, अब एक बहुत महत्वपूर्ण बात करने जा रहा हूं, उसको ध्यान से सुनना। ये लोग इंडिया गठबंधन से पूछते हैं आपका प्रधानमंत्री कौन होगा। मैं बीजेपी से पूछता हूं आपका प्रधानमंत्री कौन होगा। आप लोग सोच रहे होंगे केजरीवाल क्या बात कर रहा है, मोदी जी होंगे। नहीं, मोदी जी अगले साल सत्रह सितंबर को पचहत्तर साल के हो रहे हैं। बीजेपी के अंदर मोदी जी ने दो हज़ार चौदह में मोदी जी ने खुद ने रूल बनाया था कि बीजेपी के अंदर जो भी पचहत्तर साल का होगा उसको रिटायर कर दिया जाएगा। सबसे पहले आडवाणी जी को रिटायर किया गया, उसके बाद मुरली मनोहर जोशी जी को रिटायर किया गया, फिर सुमित्रा महाजन को रिटायर किया गया, फिर यशवंत सिन्हा को रिटायर किया गया। अब मोदी जी अगले साल सत्रह सितंबर को रिटायर होने वाले हैं। तो मैं बीजेपी से पूछना चाहता हूं, आपका प्रधानमंत्री का दावेदार कौन है? दोस्तों, अगले साल सत्रह सितंबर तक अगर इनकी सरकार बनी तो, उस पर भी आऊंगा मैं, अगर इनकी सरकार बनी तो पहले अगले दो महीने में योगी जी को निपटाएंगे ये, और उसके बाद मोदी जी के सबसे खास अमित शाह को ये प्रधानमंत्री बनाएंगे।
मैं अरविंद केजरीवाल एंड कंपनी और पूरे इंडिया अलायंस को कहना चाहता हूं, मोदी जी पचहत्तर साल के हो जाए, इससे आपको आनंदित होने की जरूरत नहीं है। ये भारतीय जनता पार्टी के संविधान में कहीं नहीं लिखा है। मोदी जी ही ये टर्म पूरी करेंगे और मोदी जी ही आगे देश का नेतृत्व करते रहेंगे। इसमें भारतीय जनता पार्टी में कोई कंफ्यूजन नहीं है। ये कंफ्यूजन खड़ा करना।
લોકસભાની ચૂંટણી માટે ત્રણ તબક્કાનું મતદાન થઈ ચૂક્યું છે. હવે આગામી તેર મેના રોજ ચોથા તબક્કાની ચૂંટણી યોજાશે. ત્યારે આ પહેલા શનિવારે ચૂંટણી પંચે ત્રીજા તબક્કાની ચૂંટણી માટે મતદાનના આંકડા જાહેર કર્યા છે, જેમાં સામે આવ્યું છે કે ચૂંટણીના ત્રીજા તબક્કાનું ફાઇનલ મતદાન પાસઠ પોઈન્ટ અડસઠ ટકા છે. આસામમાં પંચ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ ટકા, બિહારમાં ઓગણસાઠ પોઈન્ટ પંદર ટકા, છત્તીસગઢમાં એકોતેર પોઈન્ટ અઠ્ઠાણું ટકા, દાદરા નગર હવેલી અને દીવ દમણમાં એકોતેર પોઈન્ટ એકત્રીસ ટકા, ગોવામાં છોતેર પોઈન્ટ છ ટકા, ગુજરાતમાં સાહીઠ પોઈન્ટ તેર ટકા, કર્ણાટકમાં એકોતેર પોઈન્ટ ચોર્યાસી ટકા, મધ્યપ્રદેશમાં છાસઠ પોઈન્ટ પંચોતેર ટકા, મહારાષ્ટ્રમાં ત્રેસઠ પોઈન્ટ પંચાવન ટકા, ઉત્તર પ્રદેશમાં સત્તાવન પોઈન્ટ પંચાવન ટકા અને પશ્ચિમ બંગાળમાં સિત્તોતેર પોઈન્ટ ત્રેપન ટકા મતદાન થયું છે. આંધ્રપ્રદેશમાં શનિવારે ફરી એક વખત ભારે માત્રામાં રોકડ જપ્ત કરાઈ. અગાઉ શુક્રવારે પણ એનટીઆર જિલ્લામાં આઠ કરોડ રૂપિયા જપ્ત કરાયા હતા. તાજેતરનો મામલો રાજ્યના પૂર્વ ગોદાવરી જિલ્લાનો છે, જ્યારે શનિવારે થેલામાં ભરીને સાત કરોડ રોકડા લઈ જવામાં આવી રહ્યા હતા. તે સમયે જ નલ્લાઝરલા મંડલના અનંતપલ્લી ખાતે એક ટ્રક સાથેની ટક્કરમાં ટેમ્પો પલટી ખાઈ ગયો હતો અને અહીંથી પોલ ખુલી ગઈ હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં યોજાયેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે અગિયાર મે બે હજાર ચોવીસને શનિવારે જાહેર કરવામાં આવ્યું છે. આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા રિઝલ્ટ આવ્યું છે, જ્યારે ગત વર્ષ બે હજાર ત્રેવીસ કરતાં સત્તર પોઈન્ટ ચોરાણું ટકા પરિણામ વધ્યું છે. આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષનું છેલ્લા ત્રીસ વર્ષનું રેકોર્ડ બ્રેક રિઝલ્ટ આવ્યું છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં તરબૂચનું વેચાણ વધુ થતું હોવાથી હાઈવે, મુખ્ય રસ્તાઓ પર શ્રમજીવીઓ તરબૂચ લાવી તંબુ તાણી ધંધો કરતા હોય છે. ત્યારે રાજપીપળા અંબિકા સોસાયટી પાસે કાલિય ભૂત પાસે રોડ પર તરબૂચ વેચી ગુજરાન ચલાવતા હતા. રાજપીપળાના ટેકરફળિયા વિસ્તારમાં રહેતા નગીનભાઈ દેવીપૂજક અને જશીબેન દેવીપૂજક પતિ પત્ની બંને રાત્રિના તરબૂચનું વેચાણ કરી જમી પરવારી તંબુ આગળ ખાટલો પાથરી સૂઈ ગયા હતા. રાત્રિના કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી વાહનના તોતિંગ પૈડા વડે કચડી નાખી નાસી જતા તાત્કાલિક પીઆઈ તથા તેમના સ્ટાફ દોડી આવી જરૂરી તપાસ હાથ ધરી હતી.
Gujarat ડીજીપી વિકાસ સહાય સુરત પહોંચ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણી દરમિયાન સુરત શહેર જિલ્લામાં પોલીસની કામગીરી સંતોષદાયક રહી છે. આ બાબતે અભિનંદન પાઠવું છું. કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડવા મામલે પણ સુરત પોલીસને સફળતા મળી છે. તો બીજી તરફ એવી પણ ચર્ચા છે કે સુરતમાં ક્રાઇમની ઘટનાઓમાં ચિંતાજનક વધારો થતાં પોલીસ ચિંતિત હોય જરૂરી સૂચના આપવામાં આવી છે. સુરતની જૂની બોમ્બે માર્કેટ નજીક આવેલા મહાનગરપાલિકાના પ્લોટમાંથી ચૌદ જેટલી બિનવારસી ઐતિહાસિક તોપ મળી આવી છે. પ્લોટમાં દબાણ ખાતાની ઓફિસ હતી, ત્યાં હાલ રિનોવેશન કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે સુરત શહેરના ભવ્ય ઇતિહાસ વિશે સૌ કોઈ વાકેફ છે. સદીઓ અંગ્રેજો, મુઘલો સુરત શહેરમાં આક્રાંતા તરીકે રહ્યા હોવાથી આજે પણ ઐતિહાસિક વસ્તુ મળી રહે છે. સુરતના નાના વરાછા વિસ્તારમાં ઢાળ પાસે આવેલા ભવ્ય બાઇકના શોરૂમમાં આગ લાગી હતી. ફાયર વિભાગને ગાડીમાં આગ લાગી હોવાનો કોલ મળતા કાપોદ્રા વિસ્તારની ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આખે આખો શોરૂમ આગની લપેટમાં આવી ગયેલો જોવા મળ્યો હતો. અન્ય ફાયર સ્ટેશનની ગાડીઓને પણ બોલાવવામાં આવી હતી. શોરૂમમાં લાગેલી આગને કારણે ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા, જેને કારણે આસપાસની દુકાનોમાં પણ ગભરાટ ફેલાઈ ગયો હતો. ઘટનાને પગલે સ્થળે લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. આગમાં આખો શોરૂમ બળીને ખાખ થઈ ગયો હતો. અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. આ વાત સુરતના એક વિદ્યાર્થીના જીવનમાં સાર્થક થઈ છે. એક હાથ જ નહીં અને બીજા હાથમાં પણ માત્ર અંગૂઠો, તેમ છતાં જાતે જ પરીક્ષા આપીને ઉચ્ચ પરિણામ લાવી પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું છે. સુરત મોટા વરાછા વિસ્તારમાં આવેલી સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠ શાળામાં ધોરણ દસમાં અભ્યાસ કરતા દિવ્યાંગ વિદ્યાર્થી સોડવડિયા મિતવા ભરતભાઈએ પંચાણું પોઈન્ટ ત્યાસી પર્સન્ટાઇલ સાથે એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. મિતવાને બે હજાર તેરમાં રમતી વેળાએ વીજ કરંટ લાગ્યો હતો, જેને કારણે એનો જમણો હાથ કાપવો પડ્યો હતો. એટલું જ નહીં, ડાબા હાથની ચાર આંગળી પણ કાપવી પડી હતી. હવે એને ખૂબ મહેનત કરીને કલેક્ટર બનવાની ઈચ્છા છે. સુરત જિલ્લા ઉપરાંત તાપી જિલ્લામાં સમાવિષ્ટ વાલોડ, ડોલવણ, વ્યારા, ઉચ્છલ, નિઝર, songadh તાલુકામાં અલગ અલગ રીતે ગતરોજ અક્ષય તૃતીયા નિમિત્તે ખેતી કરી જીવન નિર્વાહ કરતા ખેડૂતો દ્વારા ધાર્મિક પૂજન વિધિ કરવામાં આવી હતી. ખેડૂતો પોતાના ખેતરમાં જઈને ખેતરના શેઢા પર અને તૈયાર થયેલા પાકને ઉતારીને સૌપ્રથમ ધરતી માતાને અર્પણ કરતા હોય છે અને બળદ, હળ, કોદાળી, પાવડો મૂકી અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, ફૂલ ચડાવીને પૂજન અર્ચન કરે છે. આ દિવસનું વિશેષ મહત્વ હિન્દુ ધર્મગ્રંથોમાં જણાવ્યું છે. દિવસે ખેડૂતોની જમીનમાં ઘરની દીકરી દ્વારા પણ જળ અભિષેક કરી પૂજન કરવામાં આવે છે.